આપણે સૌ જાણીએ છીએ કે રામાયણમાં રાવણે માતા સીતાનું હરણ કર્યું અને શ્રી રામે લંકા પર વિજય મેળવી સીતા માતાને પરત મેળવ્યા હતા. સૌ કોઈ રામાયણની કથા જાણે છે, પણ શું આપ સૌ એ જાણો છો કે Mata sita પણ રાવણને ભસ્મ કરી શકતા હતા, પરંતુ તેમણે તેવું કેમ ન કર્યું? તો આજની કથામાં આપણે આ વિશેની કથા સાંભળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી, આ કથા, આ નવીનતમ માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને સૌથી પહેલાં નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન હિટ કરશો. આજે હું માતા સીતાનો એ ચમત્કાર બતાવવા જઈ રહી છું જેમાં રાવણ ફક્ત એક ઘાસના તણખલાને કારણે બચી જાય છે. શું છે એ કથા? માતા સીતાને સાક્ષાત લક્ષ્મી માનવામાં આવે છે. તેઓ શ્રી રામની જેમ જ શક્તિશાળી હતા. તેઓ ઈચ્છતા તો રાવણને તે જ વખતે ભસ્મ કરી દેતા જ્યારે તેમને તેમનું હરણ કરવા માટે આવ્યા હતા. જો Mata sita ઈચ્છતા તો અશોક વાટિકામાં પહોંચીને પણ તેઓ રાવણને ભસ્મ કરી શકતા હતા, પરંતુ તેમણે તેવું ન કર્યું. તેઓ લંકાપતિ રાવણને ભસ્મ પણ કરી શકતા હતા અને તેમનો વધ પણ કરી શકવામાં સક્ષમ હતા, પરંતુ માતા સીતાએ એવું કેમ ન કર્યું? તેઓ પોતાની રક્ષા માટે ખુદ સક્ષમ હતા. વાસ્તવમાં Mata sita સ્વયં શક્તિનું સ્વરૂપ હતા. જ્યારે રાવણે તેમનું હરણ કર્યું તે જ સમયે તેઓ તેમને ભસ્મ કરવામાં સક્ષમ હતા, પરંતુ રાજા દશરથને તેમણે વચન આપ્યું હતું કે તેઓ કોઈ દિવસ આ કાર્ય નહીં કરે. એટલા માટે જ્યારે રાવણ તેમના પાસે આવવાનો પ્રયાસ કરતા હતા કે તેમને ડરાવતા ધમકાવતા હતા, ત્યારે તેઓ કંઈ બોલતા ન હતા. બસ પોતાના હાથમાં એક ઘાસનું તણખલું રાખતા અને તેમને ઘૂર્યા કરતા હતા અને પોતાના ક્રોધને નિયંત્રિત કરતા હતા. આની પાછળ એક ખીરની કથા છે. માન્યતા અનુસાર કહેવામાં આવે છે કે જ્યારે માતા સીતાજી પોતાના સાસરે આવે છે ત્યારે તેમણે સૌથી પહેલાં ઋષિમુનિઓ અને પરિવારજનો માટે ખીર બનાવી હતી અને રાજા દશરથ સહિત બધાને પીરસી હતી. જ્યારે તેઓ ખીર પીરસી રહ્યા હતા તે જ સમયે તેજ હવા આવી અને બધા જ પોતપોતાની પતરાળી સંભાળવામાં મશહૂર હતા.
પરંતુ તે દરમિયાન રાજા દશરથની ખીરમાં એક નાનું ઘાસનું તણખલું આવીને પડે છે. માતા સીતાએ એ તણખલાને જોઈ તો લીધું કે તે ખીરમાં પડ્યું છે, પરંતુ બધાની સામે એ ખીરમાંથી એ તણખલું કેવી રીતે કાઢે, તેમની સામે દુવિધા આવી ગઈ. ત્યારે તેમણે એ ઘાસના તણખલાને દૂરથી આંખો કાઢીને જોવા લાગ્યા અને માતા સીતાની દ્રષ્ટિથી એ તણખલું ફરીથી હવામાં ઉડવા લાગ્યું. જેવું તે હવામાં ઉડ્યું તેવું તરત જ તે રાખ બની ગયું. સીતાજીને લાગ્યું કે તેમને આ ચમત્કાર કોઈની નજરમાં ન આવ્યો, પરંતુ રાજા દશરથે આ બધું જોઈ લીધું અને તેમને લાગ્યું કે આ કોઈ સાધારણ સ્ત્રી નથી, પરંતુ જગત જનની છે. અને તેમણે આ ચમત્કાર જોઈને તેઓ ખૂબ જ ડરી પણ ગયા હતા. ખીર ખાધા બાદ રાજા દશરથ પોતાના કક્ષમાં ચાલ્યા ગયા અને ત્યારબાદ તેમણે સીતાજીને પોતાના કક્ષમાં બોલાવ્યા અને ત્યાં તેમણે માતા સીતાને કહ્યું કે આપનો ચમત્કાર મેં જોઈ લીધો છે, હવે હું સમજી ગયો છું કે આપ કોણ છો. એટલા માટે આજે આપ મને વચન આપો કે જે દ્રષ્ટિથી આપે એ ઘાસના તણખલાને જોયું એ દ્રષ્ટિથી ક્યારેય પણ તમે કોઈને નહીં જુઓ. અને આ વાત સાંભળીને માતા સીતા રાજા દશરથજીને વચન આપે છે કે તેઓ ક્યારે પણ આ દ્રષ્ટિથી કોઈને પણ ન જોઈ અને તે વચનથી બંધાઈ જાય છે. આ રીતે વચનથી બંધાયેલા હોવાને કારણે માતા સીતા રાવણનો દશાનનનો વધ પણ નથી કરતા કે તેમને ભસ્મ પણ નથી કરતા. રાવણનો વધ કરીને માતા સીતાને મેળવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી નવી નવી અને રસપ્રદ વાતો સાથે.